નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં એક રાષ્ટ્રીય સ્તરે સમાચાર બનેલી ઘટનાની આપણે વાત કરવાની છે. છેલ્લા બે દાયકાથી એટલે કે વીસ વર્ષથી બાળા સાહેબ ઠાકરેના સુપુત્ર ઉદ્ધવ ઠાકરે અને એમના ભત્રીજા રાજ ઠાકરે વચ્ચે જે અંટસ હતી, બંને જણા એક મંચ ઉપર ક્યારેય આવ્યા નહોતા. વીસ વર્ષમાં બંને અલગ અલગ પક્ષના અધ્યક્ષ રહ્યા, સામ સામે લડ્યા અને આજે વરલીમાં જે મરાઠી અસ્મિતા માટે એનએસસીઆઈ ડોમમાં જે ભવ્ય કાર્યક્રમ યોજાયો, રેલી યોજાઈ, એમાં આ બંને પિતરાઈ એ એક સાથે મંચસ્થ હતા. કોઈ પક્ષના ત્યાં ઝંડા નહોતા અને રાજ ઠાકરે અને ઉદ્ધવ ઠાકરે તો હતા જ હતા, પણ સાથે સાથે ઉદ્ધવ ઠાકરેના પુત્ર આદિત્ય ઠાકરે અને રાજ ઠાકરેના પુત્ર અમિત ઠાકરે એ પણ મંચ પર હતા અને એ બંનેને લઈને શરદ પવારના પુત્રી સુપ્રિયા સુળે, બારામતીના સાંસદ, એમણે એમને મંચ પર પ્રગટ કર્યા હતા. આજે ઘટનાક્રમ મરાઠી અસ્મિતાનો હતો, મરાઠી ભાષાનો હતો, મરાઠી સંહિતાનો હતો, મરાઠી ઇતિહાસનો હતો અને ગુજરાતના લેખકો સરકાર આશ્રિત લેખકો કરતા મહારાષ્ટ્રમાં એક નોખી જાત છે લેખકોની અને એ લેખકોએ મરાઠી અસ્મિતાને માટે, મરાઠી ભાષાને માટે, સાહિત્યને માટે, સંસ્કૃતિને માટે સરકારની સામે પણ અવાજ ઉઠાવવામાં જરાય પાછી પાની કરી નહોતી અને અંતે સરકારે પારોઠના પગલા ભરવા પડ્યા. હા, એ જરૂર છે કે મરાઠી બોલવા માટે ફરજ પાડવામાં આવે અને મરાઠી ન બોલી શકે એમને માર મારવામાં આવે, એમાં ગુજરાતીઓનો પણ સમાવેશ હોય તો અમે એને વખોડીએ છીએ. રાજ ઠાકરે શિવસેનામાં હતા, બાળા સાહેબના સ્વાભાવિક અનુગામી હતા.
અને બાળા સાહેબે એમને તૈયાર કર્યા હતા. તમે રાજ ઠાકરેની બોલવાની છટા અને બાળા સાહેબ ઠાકરેની બોલવાની છટા એને જો કમ્પેર કરો તો તમને બાળા સાહેબ ઠાકરેનું વ્યક્તિત્વ એ રાજ ઠાકરેમાં દેખાય, પરંતુ blood is thicker than water, કારણ કે બાળા સાહેબ ઠાકરે જે શિવસેના પ્રમુખ હતા એમણે પોતાના વારસ તરીકે ઉદ્ધવ ઠાકરેને જાહેર કર્યા અને એની સામે રાજ ઠાકરેને વાંધો પડ્યો. રાજ ઠાકરે આમ પણ બાળા સાહેબ ઠાકરેના ભાઈના પુત્ર છે અને બાળા સાહેબ ઠાકરેના સાળીના દીકરા છે, એટલે ઉદ્ધવ અને રાજ બંને પિતરાઈ આમ પણ છે, પરંતુ વીસ વીસ વર્ષથી એ એક મંચ ઉપર ક્યારેય દેખાયા નહોતા અને આજે એ વરલીમાં એક મંચ ઉપર દેખાયા, કારણ કે ફડણવીસની સરકાર, દેવેન્દ્ર ફડણવીસની સરકાર અને અમિત શાહ કેન્દ્રના ગૃહમંત્રી, એમણે મહારાષ્ટ્રમાં પહેલા ધોરણથી મરાઠી અંગ્રેજીની સાથે સાથે હિન્દીને અનિવાર્ય કરવાની જે વાત કરેલી, એનો આદેશ કરેલો, એ આદેશની સામે આખું મહારાષ્ટ્ર ઊભું થઈ ગયું અને સરકારે પારોઠના પગલા ભરવા પડ્યા, એ વાત બહુ સ્પષ્ટ છે. પણ આમાંથી જે રાજકીય ફણગા જે ફૂટ્યા છે એની અંદર બહુ સ્પષ્ટપણે બે ભાઈઓ સાથે આવ્યા, પિતરાઈ સાથે આવ્યા અને ઉદ્ધવ ઠાકરે તો ઘોષણા કરી કે અનાજી પંતાની અંતરપાઠ દૂર કેલ રાજ आणि माझामध्ये, એટલે કે અનાજી પંત એટલે શિવાજી મહારાજના અષ્ટપ્રધાન મંડળના સભ્ય અને એમણે મરાઠી અસ્મિતાની વાત કરી હતી, મરાઠી સામ્રાજ્યની વાત કરી હતી અને એ આજે પણ મરાઠી અસ્મિતાને લઈને બંને ભાઈઓ એક સાથે આવ્યા અને ઉદ્ધવે ઉમેર્યું કે એકત્ર આલોય તે એકત્ર રાહણાસાઠી, એક સાથે અમે આવ્યા છીએ અને એક સાથે અમે રહેવાના છીએ, રહેવા માટે એક સાથે રહેવા માટે જ અમે આવ્યા છીએ એક મંચ ઉપર. બંનેના પક્ષના એટલે કે શિવસેના ઉદ્ધવ ઠાકરે અને મનસેના કોઈ ઝંડા ત્યાં મંચ ઉપર નહોતા, શરદ પવારના એનસીપીના ઝંડા પણ મંચ પર નહોતા અને એકનાથ શિંદે જે શિવસેના જે એમણે તોડીને પોતાની શિવસેનાને માન્યતા અપાવી, એમના નેતા દાદા ભૂસે એ શિક્ષણ મંત્રી છે, એ સામે ચાલીને રાજ ઠાકરેને મળવા ગયા હતા અને ત્રિભાષી ફોર્મ્યુલા એ મહારાષ્ટ્રમાં પહેલા ધોરણથી લાગુ કરવાની જે નેમ હતી ફડણવીસ સરકારની, તમને ખ્યાલ હશે કે ફડણવીસ નાગપુરના છે, વિદર્ભના છે અને નાગપુર એ હિન્દી ભાષી પ્રદેશ છે, એટલે ફડણવીસને હિન્દી વિશે વિશેષ અનુરાગ હોય એ સ્વાભાવિક છે. એમણે આખા મહારાષ્ટ્રમાં મરાઠી, અંગ્રેજીની સાથે સાથે હિન્દીને પણ અનિવાર્યપણે નવી શિક્ષણ પદ્ધતિ બે હજાર વીસ એને અન્વયે લાગુ કરવાની વાત કરી હતી, પરંતુ નવી શિક્ષણ નીતિમાં આવી કોઈ ત્રિભાષી ફોર્મ્યુલાની એમાં કોઈ જોગવાઈ હોય એવું તો છે નહીં. દાદા ભૂસે રાજ ઠાકરેના સવાલોના જવાબ આપી શક્યા નહોતા અને ધોયા મૂળા જેવા પાછા ફર્યા હતા. આજે એટલે કે પાંચ જુલાઈ બે હજાર પચીસ ના રોજ આખા મહારાષ્ટ્રમાંથી પક્ષભેદ ભૂલીને, રાજકીય મતભેદ ભૂલીને બધા જ જે મરાઠી ભાષી લોકો હતા એ મહારાષ્ટ્ર, મરાઠી ભાષા, મરાઠી માણસ એના સંદર્ભમાં કોઈ પણ બાંધછોડ નહીં કરવાના સંકલ્પ સાથે વરલીમાં રેલી સ્વરૂપે આવીને એમણે છે ને ભવ્ય એક આયોજન કર્યું અને એ આયોજનની ફલશ્રુતિ તરીકે બહુ સ્પષ્ટપણે કહી શકાય કે એકત્ર આલોએ તે એકત્ર રાહण्यासाठी અને આખા મહારાષ્ટ્રમાં આ કરંટ જવાનો છે એ બાબત પણ બહુ સ્પષ્ટ છે. આવતા દિવસોમાં મહાપાલિકાઓની ચૂંટણીઓ છે અને શિવસેના ઉદ્ધવ ઠાકરે અને મનસે રાજ ઠાકરે એ એકત્ર આવે તો એ એક મોટી શક્તિ તરીકે ઉપસી શકે એમ છે અને ભારતીય જનતા પાર્ટીને ભારે પડી શકે એમ છે. ભારતીય જનતા પાર્ટીએ એનસીપીને તોડીને સિત્તેર હજાર કરોડનો ભ્રષ્ટાચાર કરનાર મનાતા અને વડાપ્રધાને ભોપાલમાં જાહેર કરેલા એવા ગોટાલેબાજ અજીત દાદા પવારને એમણે છે ને નાયબ મુખ્યમંત્રી બનાવ્યા હતા અને એકનાથ શિંદેને શિવસેના તોડીને લાવીને એમણે એમને મુખ્યમંત્રી બનાવ્યા હતા અને દેવેન્દ્ર ફડણવીસે અનિચ્છાએ પણ નાયબ મુખ્યમંત્રી બનવું પડ્યું હતું. એ તમે જાણો છો, એ ઓપરેશન લોટસ જેમાં ગુજરાતના સી આર પાટીલ અને સુરતનો રોલ બહુ જ મહત્વનો હતો એ આપણે જાણીએ છીએ. પરંતુ એના પછી જે ચૂંટણીઓ થઈ, લોકસભાની જે ચૂંટણી થઈ બે હજાર ચોવીસની, એમાં એનડીએની હાર થઈ મહારાષ્ટ્રની અંદર, પરંતુ પાંચ જ મહિનામાં ચાલીસ લાખ જેટલા મતદારો એકાએક ચૂંટણી પંચના સહયોગથી વધારી દઈને ત્યાં એનડીએની પાછી સરકાર આવી અને એમાં દેવેન્દ્ર ફડણવીસ એ મુખ્યમંત્રી બન્યા, અજીત દાદા પવાર અને એકનાથ શિંદે એ નાયબ મુખ્યમંત્રી બન્યા અને ત્યાંની અત્યારે સરકાર જે ચાલી રહી છે એ ઉદ્ધવ ઠાકરે અને રાજ ઠાકરે એ બંને ભેગા થવાને કારણે ચિંતામાં પણ છે, એ બાબત બહુ સ્પષ્ટ છે. આજે અમે સામનામાં રાજ ઠાકરેનો બહુ જ વિસ્તારથી જે અહેવાલ છપાયો આજના આજના ઘટનાક્રમ વિશે એ વાંચી રહ્યા હતા અને ઉદ્ધવ ઠાકરેનો પણ એ જ સભા વિશે, એ જ રેલી વિશેનો અહેવાલ હતો, એ પણ વાંચી રહ્યા હતા. એટલે એ બંને ભાઈઓ એમના મન મળી ગયા છે એવું હવે તો લાગે છે. અને બંને ભાઈઓના દીકરાઓ પણ એ ભલે અંગ્રેજી માધ્યમમાં ભણ્યા હોય પણ એ પણ મરાઠી પ્રેમી છે, એ વાત પણ છે ને એમણે બંને જણાએ આજે આ રેલીમાં જરૂર જણાવી છે. રાજ ઠાકરે વધુ આક્રમક હોય છે અને રાજ ઠાકરેએ બહુ સ્પષ્ટપણે કહ્યું કે આમ્ही શાંત આહોત ह्याचा अर्थ ગાંડું નહીં. અમે શાંત છીએ એનો અર્થ એ નહીં કે અમે છે ને ગાંડા માણસો છીએ. અને એણે જે શબ્દ પ્રયોગ કર્યો પોતાના ભાઈ વિશે, એમાં એટલે સંબોધન શરૂ કર્યું ત્યારે સન્માનનીય ઉદ્ધવ ઠાકરે आणि બાહેર જમલેલે સર્વ તમામ મરાઠી બાંધવાનો, ભગિનીનો आणि માતાનો, એમણે જે એક નામ લીધું એ સન્માનનીય ઉદ્ધવ ઠાકરેનું નામ લીધું. તમને ખબર છે કે ઉદ્ધવ ઠાકરેની સરકારને ઓપરેશન લોટસ હેઠળ નરેન્દ્ર મોદી, અમિત શાહ એમણે છે ને જે રીતે તોડી છે, જે રીતે ઘર ભેગા કરી છે, સુપ્રીમ કોર્ટે પણ એને છે ને નવી જે સરકાર બની એકનાથ શિંદેના નેતૃત્વમાં એને ઇલીગલ ગવર્મેન્ટ કહી હતી, પરંતુ એને ઘર ઘરે બેસાડવાનો નિર્ણય એ સુપ્રીમ કોર્ટ લઈ શકી નહોતી. એ બાબત પણ છે ને આ તબક્કે મારે ઉલ્લેખવી જોઈએ. રાજ ઠાકરે વધુ આક્રમક શૈલીમાં હતા અને રાજ ઠાકરેએ કહ્યું કે સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટમાં ત્રિભાષી ફોર્મ્યુલા છે કે? એણે છે ને સવાલ કર્યો. આપણે ત્યાં ગુજરાત હાઈકોર્ટની અંદર અંગ્રેજી ઉપરાંત ગુજરાતીનું ચલણ પણ ચાલે એના માટે નરેન્દ્ર મોદીની સરકારે એક ઠરાવ કર્યો હતો, પરંતુ એ ઠરાવને ફગાવી દેવામાં આવ્યો છે અને આજે પણ કેટલાક વકીલો એના માટે લડત ચલાવી રહ્યા છે. પરંતુ આપણે ત્યાં હાઈકોર્ટમાં અંગ્રેજીનું ચલણ છે, જ્યારે રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, બિહાર, છત્તીસગઢ, ઝારખંડ, ઉત્તરાખંડ અને હિમાચલ આની હાઈકોર્ટોમાં તમે હિન્દીમાં એ કેસ લડી શકો છો અંગ્રેજી ઉપરાંત, પરંતુ ગુજરાત હાઈકોર્ટમાં એ જ શક્ય નથી. ગુજરાતીઓ આમે છે ને માયકાંગલી પ્રજા છે. મહારાષ્ટ્રના મુંબઈ આ આર્થિક રાજધાનીમાં ગુજરાતીઓ પાંત્રીસ લાખ કરતા પણ વધારે હોવા છતાં ભીરુ પ્રજા છે અને એ ભીરુ પ્રજા એ ન તો પોતાના ગુજરાતીને સાચવી શકે છે, ન ત્યાં જાજુ ગજુ કરી શકે છે, માત્ર એ ખંડણી ચૂકવીને વેપાર ધંધામાં સુખ ચેનથી રહી શકે છે, એ આપણે સારી રીતે જાણીએ છીએ. પરંતુ મરાઠીની જ્યારે વાત આવે ત્યારે ઠાકરે બંધુઓ એ એક સાથે આવ્યા છે, વીસ વર્ષથી એક સાથે આવ્યા છે અને રાજ ઠાકરે અમિત શાહને પણ ચેલેન્જ કર્યા છે. અમિત શાહે અંગ્રેજી વિશે જે નિવેદન કર્યું હતું એની પણ એમણે ઠેકડી ઉડાવી છે, એ આપણે જાણીએ છીએ. એની ઉપરાંત એ કહે છે કે કોઈ પણ પક્ષનો અહીંયા ધ્વજ નથી અને રાજ્યભરમાં રાજકીય પરિવર્તન આવશે એ પણ નિશ્ચિત છે, એવું પણ એ કહે છે, ઉદ્ધવ ઠાકરે કહે છે. અને આવતા દિવસોમાં ત્યાંની જે આખી રાજકીય વ્યવસ્થા છે એ વ્યવસ્થામાં પરિવર્તન એટલા માટે પણ આવશે કે હજુ હમણાં સુધી રાજ ઠાકરે એ એનડીએની વધુ નજીક હતા, મોદીની વધુ નજીક હતા અને હવે એ ખુલ્લીને ખુલીને એ છે ને પોતાના પિતરાઈ ઉદ્ધવ ઠાકરેની સાથે આજે દેખાયા. એટલે બહુ સ્પષ્ટપણે આવતા દિવસોમાં ત્યાંનું રાજકીય સ્વરૂપ બદલાવાનું છે, મહારાષ્ટ્રનું રાજકીય સ્વરૂપ બદલાવાનું છે, એ બાબત આપણે તેને જાણી એટલે સમજી શકીએ છીએ. રાજ ઠાકરેનું નામ આમ તો ઉત્તર ભારતીયોને કલ્યાણમાં માર મારવામાં અને ગુજરાતીઓને પણ કનડવામાં અને કેટલાક હત્યા પ્રકરણોમાં પણ બહુ ચર્ચાસ્પદ બન્યું હતું, એ આપણે જાણીએ છીએ. પરંતુ હિન્દી ભણાવવાની બાબતમાં, હિન્દીને અનિવાર્ય કરવાની બાબતમાં હિન્દી રાષ્ટ્રભાષા નથી એ તમને ખબર હોવી જોઈએ. આપણા બંધારણમાં જે બાવીસ ભાષાઓ પરિશિષ્ટમાં મૂકવામાં આવી છે એ બાવીસે બાવીસ ભાષાઓ સમાન સ્તરે છે, એમાં કોઈ રાષ્ટ્રભાષા નથી. પરંતુ લિંક લેંગ્વેજ તરીકે અંગ્રેજી અને હિન્દી ચાલે છે, એટલે કેટલાક અજ્ઞાની લોકો એ હિન્દીને રાષ્ટ્રભાષા ગણાવે છે, પરંતુ હિન્દી રાષ્ટ્રભાષા નથી. અને રાજ ઠાકરેએ બહુ સ્પષ્ટપણે કહ્યું છે કે રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, બિહાર એની અંદર તમે થર્ડ લેંગ્વેજ કઈ ભણાવવાના છો એ સવાલનો જવાબ આપો. કારણ કે એવું પણ કહેવામાં આવ્યું અને આપણી ચેનલ ઉપર જતીન દેસાઈને જ્યારે જોડ્યા હતા આ આખા સંબંધમાં ચર્ચા માટે, ત્યારે જતીન દેસાઈએ પણ કહ્યું હતું કે ઉત્તર પ્રદેશના લોકોએ ત્યાં મરાઠી શીખવું જોઈએ, કારણ કે કામ ધંધા માટે એમણે મહારાષ્ટ્રમાં આવવું પડે છે અને મરાઠી જો શીખે તો એમને છે ને સરળતા રહે. પરંતુ એ લોકો મરાઠી શીખતા નથી. સામાન્ય રીતે દક્ષિણ ભારતીય ભાષાઓ પણ આપણે ઉત્તર ભારતીયો શીખતા નથી, એ પણ એટલી જ હકીકત છે. અને હિન્દીને ઠોકી બેસાડવાની જે વાત દક્ષિણના રાજ્યો ઉપર પણ અમિત શાહ સતત કરતા રહ્યા છે, એની સામે તમિલનાડુમાંથી પણ વિરોધ ઉઠ્યો છે, કેરળમાંથી વિરોધ ઉઠ્યો છે, કર્ણાટકમાંથી વિરોધ ઉઠે છે, તેલંગણમાંથી વિરોધ ઉઠે છે અને આંધ્રમાંથી પણ વિરોધ ઉઠે છે. દરેક રાજ્યની ભાષાનો આદર થવો જોઈએ. ગુજરાતમાં ગુજરાતી ભાષાનો આદર થવો જોઈએ, પણ આપણે ત્યાં તો શુશા પૈસા ચાર એવી રીતે ગુજરાતીની અવસ્થા છે. જીપીએસસી ના ચેરમેન એ વાતોના વડા તો બહુ કરે છે, ભાષા ગુજરાતી ભાષાનું સન્માન જળવાવું જોઈએ, પરંતુ એ હસમુખ પટેલ એ જ્યારે ગુજરાતીની વાત આવે ત્યારે વાતોના વડા કરે છે, પરંતુ ગુજરાતી ભાષાની અનિવાર્યતા એ છે ને એ પરીક્ષાઓમાં બધે જ જાળવતા નથી, એ આપણે બધા જાણીએ છીએ. એટલે મને લાગે છે મરાઠી અસ્મિતા માટેનું જે આંદોલન એ સફળ થયું છે મહારાષ્ટ્રમાં, અને આવતા દિવસોમાં ત્યાં રાજકીય પરિવર્તનનો પવન પણ ફૂંકાશે એટલું તો નિશ્ચિત છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ પણ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. નમસ્કાર.